15મો પાઠ છે ચક્ષુશ્રવા. એના લેખક છે ચંદ્રકાંત બક્ષી. આ પાઠ છે એ વાર્તા છે. ચંદ્રકાંત બક્ષીનો જન્મ પાલનપુરમાં થયો હતો. તેમના પિતાનું નામ કેશવલાલ અને માતાનું નામ ચંચળબહેન. તેમણે પ્રાથમિક શિક્ષણ પાલનપુરમાં અને કોલકાતામાં મેળવ્યું હતું. LLB અને MAનો અભ્યાસ કોલકાતામાં કર્યો હતો. મુંબઈની કોલેજોમાં અધ્યાપક તરીકે સેવા આપી હતી. ત્યારબાદ આચાર્ય બન્યા હતા. તે મુંબઈના શેરીફ પણ બન્યા હતા. હાલમાં તે અમદાવાદમાં સક્રિય પત્રકાર અને લેખક તરીકે કાર્યશીલ છે. પેરાલિસિસ અને આકાર તેમની જાણીતી નવલકથાઓ છે. એક સાંજની મુલાકાત, મશાલ ચંદ્રકાંત બક્ષીની શ્રેષ્ઠ વાર્તાઓ એમના મહત્વના વાર્તા સંગ્રહ છે. બક્ષીનામા ભાગ 1 અને 2 એમની આત્મકથા છે. પ્રસ્તુત વાર્તા છે એ એમના વાર્તા સંગ્રહ ચંદ્રકાંત બક્ષીની શ્રેષ્ઠ વાર્તાઓમાંથી લેવામાં આવી છે. દાદા કેસરીસિંહ અને એમની પ્રપૌત્રી કોશા વચ્ચે 84 વર્ષની ઉંમરનો ફરક હોવા છતાં બંને વચ્ચે એક ભાવાત્મક સંબંધ છે. તે આ વાર્તાના કેન્દ્રમાં છે. કોઈ આંખથી ન સાંભળે, આંખથી તો જોવાય, સંભળાય કાનથી, પણ સાપને કાન ન હોય, સાપ આંખોથી સાંભળે, એટલે એને ચક્ષુશ્રવા કહે છે. વાર્તાનું આ શીર્ષક છે ઘણું જ પ્રતિકાત્મક અને વાર્તા વસ્તુને પામવામાં ઉપકારક છે. વાર્તાનો ઉત્તરાર્ધ ખૂબ હૃદયસ્પર્શી. હવે આ વાર્તામાં દાદા કેસરીસિંહ અને એની પ્રપૌત્રી કોશા એની વાત કરવામાં આવી છે કે એ દાદા છે એને સમજાવે છે ચક્ષુશ્રવા કોને કહેવાય. એ દાદા પોતે એવું કહે છે કે હું કાનથી નથી સાંભળતો પણ હું આંખથી સાંભળું છું. એટલે એની જે પ્રપૌત્રી છે કોશા એને નવાઈ લાગે છે કે આંખથી તો કેવી રીતે સંભળાય, આંખથી તો જોઈ શકાય, એ હજુ 8 વર્ષની નાની બાળકી છે. એટલે એ એને સમજાવે છે કે જે કાનથી ઉંમરવાળી વ્યક્તિ હોય એ શું કરે કે ઉંમર થાય એટલે એના કાન જતા રહે, એટલે એ વ્યક્તિ આંખથી સાંભળે, આંખથી સાંભળે એટલે બીજાના જે હલનચલન, મોઢાના હલનચલન હોય એના પરથી એને ખ્યાલ આવે કે એ શું બોલે છે. હવે આ બંનેનો વચ્ચે કે 84 વર્ષની ઉંમરનો ફરક છે. દાદા અને પેલી કોશા વચ્ચે 84 વર્ષની ઉંમરનો ફરક છે, પણ એકબીજા સાથે એટલા ભાવથી રહે છે, એકબીજા સાથે એને આત્મીયતા છે, તાદાત્મ્ય બંને વચ્ચે ખૂબ છે. દાદા કેસરીસિંહની ઉંમર એમને ખબર ન હતી, પણ એમને બરાબર યાદ હતું કે વિક્ટોરિયા ટર્મિનસ સ્ટેશન બન્યું ત્યારે એમની પપોત્રી કોશા જેટલા જ હતા. એની જે દીકરાની દીકરી છે, દીકરાના દીકરાની દીકરી, એ 8 વર્ષની છે. હવે આ દાદા કેસરીસિંહ છે એને ખ્યાલ નહોતો કે પોતે પોતાની ઉંમર અત્યારે કેટલી છે, પણ એને શું યાદ છે કે જ્યારે વિક્ટોરિયા ટર્મિનસ, મુંબઈનું જ્યારે રેલવે સ્ટેશન પહેલું બન્યું વિક્ટોરિયા ટર્મિનસ, ત્યારે એમ કે એમની ઉંમર 8 વર્ષ જેટલી હતી એ એને યાદ છે.
નવું સ્ટેશન બન્યું ત્યારે એમના પિતા એમને ચલાવીને સ્ટેશન જોવા લઈ ગયા હતા અને એમને સમજાવ્યું હતું કે અહીં આગગાડી આવશે. કે જ્યારે નાના હતા ને વિક્ટોરિયા ટર્મિનસ સ્ટેશન બન્યું મુંબઈમાં, ત્યારે એમ કે એના પિતાજી એને ચલાવીને રેલવે સ્ટેશન પર જોવા માટે લઈ ગયા હતા. શું જોવા માટે? આગગાડી જોવા માટે લઈ ગયા હતા. અહીંયા છે આગગાડી, તો આગ વડે ચાલતી ગાડી, મધ્યમ પદ લોપી સમાસ છે. આગ વડે ચાલતી ગાડી, મધ્યમ પદ લોપી સમાસ. પછી એના પિતાજીને શું સમજાવતા કે ગાડી ધુમાડાથી ચાલશે. પહેલી આગગાડી આવી ત્યારે શહેરના ઘણા નામાંકિત સ્ત્રી પુરુષો જોવા આવ્યા હતા. સૌથી પહેલું આગગાડી આવી હોય એટલે સ્વાભાવિક બધાને નવાઈ લાગે, એટલે એમ કે શહેરના મોટા મોટા જે નામાંકિત વ્યક્તિઓ હતા, સ્ત્રી પુરુષો, એ પણ એ ત્યાં જોવા માટે સ્ટેશન પર આવ્યા હતા. દાદા કેસરીસિંહ કોશા જેટલા હતા, પણ સ્ટેશનમાં પ્રવેશતી એ પહેલી આગગાડી સ્મૃતિપટ પર સ્પષ્ટ હતી. અત્યારે એમ કે પોતાની જેટલી ઉંમર છે, આટલી બધી ઉંમર વીતી ગઈ, 84 વર્ષ જેટલી એની ઉંમર થઈ છે, 84 વર્ષ તો એ બંને વચ્ચેનો ફરક છે, લગભગ 92 વર્ષ જેટલા દાદા છે, કે 92 વર્ષની ઉંમરે પણ એ જે 8 વર્ષના હતા ત્યારે જે એણે આગગાડી જોઈ હતી પહેલી વાર, એ અત્યારે એના સ્મૃતિપટ પર એવી જ અકબંધ છે, એ હજુ એમને યાદ છે. કાળું લાંબુ ગોળ મોઢાવાળું અજગર જેવું જાનવર, એ આગગાડીનું વર્ણન કરે છે અહીંયા. આગગાડી કેવા પ્રકારની છે કે જે કાળું લાંબુ ગોળ મોઢાવાળું અજગર જેવું જાનવર ધુમાડો કાઢતું, ચિત્કાર કરતું, ભભકતું પાટા ઉપર થઈને અંદર આવ્યું હતું. એ આગગાડીનું કેવી રીતે વર્ણન કરે છે કે એનું જે એન્જિન છે એ કાળું ગોળ મોઢાવાળું છે, અજગર જેવું છે, અજગર જેવું આમ કાળો કાળો હોય એવી રીતે એમ કે એનું જે મુખ છે એ અજગર જેવું જાનવર હોય, આમ ચાલ્યું જતું હોય, અજગર ચાલ્યો જતો હોય એવી રીતે આવે છે <clears throat> આગગાડી. પછી એ આગગાડીમાંથી શું છે કે આગગાડીમાં ધુમાડો કાઢતું, ચિત્કાર કરતું, ધુમાડો નીકળે છે અને સાથે સાથે આગગાડીનો અવાજ પણ આવે છે. ભભક.